મિત્રો, અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, તેવામાં શ્રાવણ મહિનામાં સાક્ષાત ચમત્કારની ઘટના સામે આવી છે. જ્યાં મિત્રો, અત્યારે સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જે વિડીયોની અંદર શંકર ભગવાનના મંદિરની અંદર એક નાગદેવતા સાક્ષાત રીતે આવે છે અને એ નાગદેવતા શિવલિંગ ઉપર ગોળમટોળ બેસી જાય છે. અને મિત્રો, આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ઘણા બધા લોકો આ ઘટનાને ચમત્કાર ગણાવી રહ્યા છે. મિત્રો, આ શ્રાવણ મહિનાની અંદર આવી ઘટના જોવા મળતા લોકોની અંદર કુતૂહલ સર્જાયું છે. જો મિત્રો, તમે પણ ભગવાન મહાદેવના ભક્ત છો તો કોમેન્ટ બોક્સની અંદર હર હર મહાદેવ જરૂરથી લખજો. તો મિત્રો, જુઓ હવે વાયરલ વિડીયો.
જટા સમપ્રભ સભવલેપ નિર્ઝરી વિલોલ વીચ વલ્લરી વિરાજમાન મૂર્ધરે. ધગ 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 લાટ પાટ કિશોર ચંદ્રશેખર રતિ પ્રતિક્ષણમ મમ. कौन है वो, कौन है वो, कहाँ से वो?